નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર શહેર ખાતે ૐ ટ્રેનિંગ સેન્ટર મનોદિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આશાબહેન મહેતાના જન્મદિવસે પચાસ વૃક્ષોનું દાન કરી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ, જેમાં આસોપાલવ, ગુલમોહર, લીમડો, કેસુડો, સરગવો, ગુલાબ, ગલગોટા, જાસૂદ, ચંપો વગેરે ઝાડ તેમજ ફૂલ છોડ વાવેલ. જેમાં બ્રહ્મદેવ સમાજના પ્રમુખ પ્રજ્ઞેશભાઈ, મિતેશભાઈ, ઋત્વિકભાઈ તેમજ બ્રહ્મદેવ સમાજની બહેનો ઈલાબેન, હંસાબેન, ધારાબેન, ખ્યાતિબેન, કિરણબેન તેમજ લાયન્સ ક્લબ રોહિતભાઈ જોશી, જયશ્રીબેન જોશી તેમજ કચ્છ નઝર ન્યૂઝ હિંમત ગોરી, જ્યોતિબેન તેમજ ૐ ટ્રેનિંગ સેન્ટરના મનોદિવ્યાંગ બાળકો તેમજ પ્રવીણભાઈ મારડિયા, મિતાબેન, અમીનાબેન, ભૂમિબેન વગેરે ખૂબ જ સારો સહયોગ આપીને વૃક્ષારોપણ કરેલ. તે સૌના સહકાર બદલ ૐ ટ્રેનિંગ સેન્ટરના ફાઉન્ડર ડિમ્પલબેન મહેતા બધાનો હૃદયપૂર્વક આભાર માને છે. Reporter Pankaj Vegada, City Crime News, Bhesan.